નમસ્કાર હું તેજસ મજીઠિયા મારફતે મારે શિક્ષણ વિભાગ શિક્ષણ મંત્રી અને ગુજરાતના સીએમ સાહેબ સુધી એક મેસેજ પહોંચાડવો છે કે ગત ચોવીસ ફેબ્રુઆરી બે રોજ ટેટ ના રોજ ઉમેદવારો એ છે ગાંધીનગર ખાતે આંદોલન કરેલું એના ભાગરૂપે પચીસ બે બે હજાર ના રોજ વિભાગ દ્વારા શિક્ષણ વિભાગ દ્વારા એક પ્રેસ નોટ બહાર પાડવામાં આવી હતી એ પ્રેસનોટમાં લખેલો ઉલ્લેખ કરેલો હતો ધોરણ નવ થી 12 માટેની જે પ્રેસ નોટ હતી એ પ્રેસ નોટમાં ઉલ્લેખ કરેલો હતો કે આ 25 uh, 25 તારીખની પ્રેસ નોટ હતી એમાં ઉલ્લેખ કરેલો હતો કે શિક્ષણ સહાયક સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિકની ભરતી બાબતે એમાં ઉલ્લેખ કરવામાં આવેલો હતો કે અમે એપ્રિલના અંત સુધીમાં એપ્રિલના અંત સુધીમાં છે એ તમામ ભરતી પ્રક્રિયા છે 9 થી 12 ની પૂર્ણ કરી દેશું એ માધ્યમિકની પૂર્ણ કરવાની વાત થઈ હતી

એનું આપી દીધું છે વિભાગ દ્વારા શાળા પસંદગી જિલ્લા પસંદગી બસ આટલી પ્રોસેસ બાકી છે મતલબ કે એપ્રિલના અંત સુધીમાં જે પૂરી કરવાની વાત હતી એમાંથી પચાસ કામ છે સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગયું છે માત્ર માત્ર પચાસ જેટલું કામ બાકી હોય છે તો અમે શિક્ષણ વિભાગને એવી વિનંતી કરીએ છીએ કે આવનારી પંદર મે સુધીમાં તમે નવથી બારની છે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી અને નવથી બારના જે કોઈ ઉમેદવારો છે એમને શાળા પસંદગી આપી દો તો એ ઉમેદવાર જો નવ થી બારમાં પોતાનું સિક્યોરિટી મુજબ જોશે પોતાની શાળા પસંદગી કરી લેશે તો એ ઉમેદવાર છે એકથી આઠની જ્યારે જિલ્લા પસંદગી થશે ત્યારે કોમન ઉમેદવાર છે એ રિપીટ નહીં થાય

એનું ફાઇનલ મેરિટ લિસ્ટ તમે 17 પાજે આપો છો 6 થી 8 એનો ફાઇનલ મેરિટ લિસ્ટ તમે 30 પાજે આપો છો ફાઇનલ મેરિટ લિસ્ટ તમે આપી દો છો એમાં અમને કોઈ જ વાંધો નથી પરંતુ જે અહીંયા જિલ્લા પસંદગી થવા જઈ રહી છે કે ભાઈ 1 થી 5 ની જિલ્લા પસંદગી છે અમે 22 પાજે કરીશું ત્યારબાદ 6 થી 8 ની છે એ અમે 5 6 જિલ્લા પસંદગી કરીશું તો જો 9 થી 12 ની ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય અને તમે 1 થી 8 નું જિલ્લા પસંદગી કરી દેશો તો કોમન ઉમેદવાર જ્યાં સુધી પોતાની જગ્યાએ પૂર્ણ તમે એને આગળ વધારો અને પંદર મે સુધીમાં નવ થી ના ઉમેદવારોને જે જિલ્લા પસંદગી તમે આપી દો છો શાળા પસંદગી આપી દો છો તો એ ઉમેદવાર અહીં રિપીટ નહીં થાય એટલે આશા રાખીએ છીએ કે બાવીસ પાંચે જયારે થી નું જિલ્લા પસંદગી થવાનું છે એ પેલા નવ થી બાર ના શિક્ષકોને છે તમે નિમણૂક પત્ર આપી દો શાળામાં હાજર કરી દો જેથી કરીને કોમન ઉમેદવારો આવતા રિપીટ મટે અને ભરતી છે શિક્ષણ મંત્રી ભૂતકાળમાં દરેક વખતે માધ્યમથી મીડિયા મારફતે કીધેલું છે કે ભાઈ ક્રમિક ભરતી થવાની છે કેમ કે ક્રમિક થશે તો જ ઉમેદવાર છે રિપીટ નહીં થાય નહીં તો કોઈ પણ કેન્ડિડેટ હશે તમામ ભરતીઓ પાસ હશે તો કોઈ પણ માની લો કે તમે અત્યારે બાવીસ પાંચે એક થી પાંચ નું જિલ્લા પસંદગી કરી દેશો કોઈ ઉમેદવાર ત્યાં લઈ લેશે ફરીથી પાછો છ થી 8 નું જ્યારે પાંચ છે જિલ્લા પસંદ ગયા હોય ફરીથી ત્યાં રિપીટ થશે પછી નવ 10 માં રિપીટ થશે તો એક ને એક ઉમેદવાર છે તમામ જગ્યાએ રિપીટ થશે તો રિપીટ થવાને લઈને જે શિક્ષણ મંત્રી સાહેબ એમ કહે છે કે અમે 24700 ની ભરતી કરીશું તો અમારા એનાલિસિસ મુજબ જોવા જાય તો લગભગ લગભગ 2800 થી હજાર કોમન કેન્ડિડેટ છે કે એક કરતાં વધારે પરીક્ષાઓ પાસ છે

અને દિવ્યાંગ તમે કરી દો છો સારી વસ્તુ છે પણ એક થી આઠ ગુજરાતી માધ્યમ તમે જિલ્લા પસંદગી આપો છો એ પેલા તમે જે નવ થી બાર ના શિક્ષકો છે એને તમે શાળા પસંદગી આપી દો એટલે આ ઉમેદવાર છે અહીંયા રિપીટ ન થાય તો આશા રાખીએ છીએ કે ક્રમિક ભરતીના ના લીધે જે ત્રણ હજાર નું ક્રમિક ભરતી થશે તો ત્રણ હજાર કેન્ડિડેટ છે એ નુકસાન નહીં થાય અને જે ચોવીસ હજાર સાતસો નો આંકડો છે એ ફૂલફિલ થશે એટલે અમે ઉમેદવારો છે ભૂતકાળમાં અમે બે વર્ષથી રાહ જોતા એટલા માટે કે ભાઈ કેમિક થાય દરેક વખતે શિક્ષણ મંત્રી સાહેબ એવું કહેતા કે અમે ભરતી જ કરવાની છે બે વર્ષ સુધી અમે રાહ જોઈ અને આખરે તમે જે ક્રમિક ભરતીને છેદ ઉડાડી અને ડાયરેક્ટ તે સીધી ભરતી તમે આપી દો છો આ જિલ્લા પસંદગી તો આ વસ્તુ વ્યાજ નથી એટલે નવ થી બાર ની ભરતી પ્રક્રિયા શાળા પસંદગી આપી દો પંદર મે પહેલા અને ત્યારબાદ જ તે વિદ્યા સહાયક ના છે જિલ્લા પસંદગી કરવામાં આવે

કે ભરતી સમિતિ સાથે સંકળાયેલો કોઈ પણ સ્ટાફ હોય આમની એક તમે એક સંકલન સમિતિની એક બેઠક યોજો અને એ બેઠકમાં અમારા ઉમેદવારો રિપીટ ન થાય એના અન્વયે સત્વરે પગલા ભરવામાં આવે જો કોમન કેન્ડિડેટ રિપીટ થશે અને ભરતી ક્રમિક નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં અમે ટેટાળ પાસ ઉમેદવારો છે ગાંધીનગરમાં આંદોલન પર ઉતરીશું કેમ કે સીટ રિપીટ થશે તો કોમન કેન્ડિડેટ રિપીટ થશે અને એનું વેઇટિંગ ભરાય ન ભરાય ત્યાં નવી પરીક્ષાની તમે જાહેરાત આપી દો છો એવું કદાચ બને તો આ નુકસાન અમારે નથી જોઈતું એટલા માટે ખાસ અમે કહે છે કે શિક્ષણ મંત્રી સાહેબ એ કીધું હતું એ મુજબ છે ભરતી તો ક્રમિક થવી જ જોઈએ બસ અમારી આ એટલી જ માંગણી છે અમારી લાગણી માંગણી રજૂઆત